અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવાયો. હથિયારો સાથે બલોલનગર બ્રિજને બાનમાં લીધો હતો. આ અસામાજિક તત્વોએ વાહન ચાલકો પાસે 49,000ની લૂંટ પણ ચલાવી હતી. છરા, લાકડી વડે વાહનોમાં તોડફોડ મચાવી હતી. ત્યારે પોલીસે આ 6 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને આ સાથે જ આ તમામ આરોપીઓને કાયદાનો પાઠ પણ ભણાવાયો છે. વાહન ચાલકો પાસેથી ન માત્ર લૂંટ ચલાવી હતી, બલકે છરાને લાકડી વડે વાહનોમાં તોડફોડ પણ કરી હતી.
સાબરમતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બલોલ નગરમાં અસામાજિક તત્વો દ્વારા ગઈકાલે રાત્રે આતંક મચાવવામાં આવ્યો હતો. આ અસામાજિક તત્વોએ લોકોને બાનમાં લીધા હતા, વાહન ચાલકોને બાનમાં લીધા હતા અને જૂના વાડજ વિસ્તારમાં રહેતા મુકેશભાઈ ભરવાડ જે મજૂરોનો પગાર કરવા માટે 49,000 રૂપિયા એક્ટિવાની ડીકીમાં લઈને જતા હતા. આજે અસામાજિક તત્વોએ તેમને ઘેરી લીધા હતા. તેમની પાસે 4 છરા અને દંડા સહિતના હથિયારો હતા અને સમગ્ર વિસ્તાર બાનમાં લીધો હતો. મોટરસાયકલો પણ પડાઈ લીધી હતી. પોલીસ દ્વારા તેમને કાયદાનું ભાન કરાવવા માટે કડક પગલાં લેવામાં આવ્યા છે. આપણી સાથે પીઆઈ પટેલ સાહેબ છે, તેમની સાથે આપણે વાત કરીશું. સાહેબ, અસામાજિક તત્વો વિશે શું કાર્યવાહી થઈ?
રિકન્સ્ટ્રક્શન પંચનામું એ મુદ્દામાલ કબજે કરવાનો છે.
સાહેબ, કેટલો મુદ્દામાલ છે?
લૂંટની અંદર જે પૈસા ગયા છે ને અત્યારે એક્ટિવા અને એમના જે વાહન છે જેનો ઉપયોગ થયો ને કબજે કરવાના છે. લડે
જી, આ હતા પીઆઈ. તમને સ્પષ્ટ જણાવ્યું કે જે અસામાજિક તત્વો છે તેમને પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જે રકમ હતી તે અને એક બુલેટ અને એક મોપેડ હતું તે પણ લૂંટી લીધું હતું. આ મુદ્દામાલ કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ કરવામાં આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ રહ્યો કે અમદાવાદ શહેરમાં કેટલાક વિસ્તારોમાં છાશવારે આવા અસામાજિક તત્વોનો જે આતંક હોય તેના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે અને પોલીસ દ્વારા પણ આ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. પરંતુ આવા જે અસામાજિક તત્વો પર સંપૂર્ણ લગામ ક્યારે લાગશે તે પણ એક મોટો સવાલ છે. કેમેરા પર્સન પ્રદીપ કુમાર સિંહ સાથે ચેતન બાંભણિયા, abpasmita, Ahmedabad.
Mukesh ભરવાડ, રવિ પટેલ અને તન્મય, આ ત્રણ લોકો અલગ અલગ એક્ટિવા, બુલેટ અને સ્વિફ્ટ ગાડી લઈને રાણીપ બાજુથી બલોનગર બ્રિજ ઉપર આવતા હતા અને એ દરમિયાન આ લોકો રોડ ઉપર એમના સાથે મતલબ હથિયાર હતા અને છરાને એવું હતું, એ સાથે લોકો બબાલ કરતા હતા અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો. એમાં સ્વિફ્ટ ગાડી નીકળી ગઈ અને એક જે મુકેશ ભરવાડ છે એને સાથે માથાકૂટ કરી, એટલે પોતાનું જે વાહન હતું એ મૂકીને નીકળી ગયો અને બંને જે વાહનો હતા એ આરોપીઓ અને એ ડેકીની અંદર 49,000 રૂપિયા હતા એ લઈને આરોપીઓ એ સરસ્વતીનગર વિસ્તારની અંદર આવીને એ વાહનોને તોડી નાખ્યા. આરોપીઓને અટક કરી લીધા છે અને ધાડના ગુના હેઠળ આરોપીના સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રોડ ઉપર એ જે બલોનગરના બ્રિજ ઉપર ત્યાં લોકો વાહન આવતા હતા ને એ જે ત્રણ છોકરાઓ છે એ રોડ ઉપર સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હતા, એટલે એને એવું લાગ્યું કે આ લોકો મને નડે છે, એટલે પોતાની રોબ જમવા માગતા હતા, પણ એકદમ એમને આજે પોલીસ એકદમ કાયદાની ભાષામાં સખત પાઠ શીખવાડે છે.